હું છે પણ આવીને ઘા હું કરવા છો?
કાદર ને વનાને શું કામ માર્યા?
ઓય કાકા,
ઓય બાપા. હે નવરાત્રી બગડી ગઈ, દિવાળી બગડી ગઈ, જુઓ ભાઈ મારી હારે નો થવાની થઈ, જુઓ ભાઈ મારી હારે નો થવાની થઈ. બોલો, મને એમ કે કોણ નવરાત્રી હારી જાય છે, તા વરસાદે નવરાત્રી બગાડી, તા એમ થયું કે દિવાળી હારી જાય છે, તા વરસાદે દિવાળી બગાડી.
એટલે અમથાભાઈ હું કકળાટ કરો?
કકળાટ કાંઈ ના કરતો ભાઈ, જો ને દિવાળી બગડી, નવરાત્રી બગડી, હવે ખીહર આવે ત્યારે શું થાય કોને ખબર.
કેમ?
તો હું વરસાદે ક્યાંય કે પરબ હારું જવા દીધું.
હવે તો કોઈ વરસાદ વયો ગયો.
હવે વરસાદ વયો ગયો તો હું પૂરો થઈ ગયો ને, મારો ધંધો વયો ગયો.
કેમ? એવું હતું. હમ બે એક પ્રશ્ન લઈને આવ્યા.
તમે બે પ્રશ્ન લઈને આવ્યા એ મારી પાસે.
હા, જો તમે જવાબ ન દઈ શક્યા તો તમારે પાંચ દી નાસ્તો કરાવવાનો, અને તમે જવાબ દઈ દીધો તો અમે તમને નાસ્તો કરાવશું.
હા, એ વાત શરત આપને મંજૂર છે.
મારો સરસ.
બોલ, શું જવાબ છે?
પેલા આનો પ્રશ્ન.
બોલ ભાઈ, તારો શું જવાબ પ્રશ્ન છે?
આંખમાંથી પાણી નીકળે એને શું કહેવાય?
આંખમાંથી પાણી નીકળે અને કહેવાય આંસુ.
<laughs> ખોટું છે,
ખોટું. કાંઈક વિચારો, ઈ વિચારો કાંઈક હજી.
તો આંખમાંથી આંસુ નીકળે અને પાણી કહેવાય.
ખોટું, હજી કાંઈક વિચારો.
ઈ ખોટું છે.
આંસુ નો કહેવાય, પાણી નો કહેવાય, તો શું કહેવાય ભાઈ? કયો ને, મને નથી ખબર.
એ આ જોતા હોય ને એમ રોતા કહેવાય.
હા, એ વાત તારી હાચી હો, આંખમાંથી આ પાણી નીકળે અને રોવે કહેવાય.
હા, તમારો આનો પ્રશ્ન તમારો ખોટો પડ્યો. હવે હું કહું.
બોલ.
એક હતો, જો બે ભાઈઓ હતા.
હા
એકનું નામ ખબર છે અને બીજાનું નામ નથી ખબર.
હા હા,
એમાંથી નથી ખબર ઈ બજારમાં ગયો અને ખબર છે ઈ ઘરે છે. અને તો એમાંથી બજારમાં કોણ ગયું?
નથી ખબર.
જો નથી ખબર, જવાબ ખોટો પડ્યો. હવે તમારે પાંચ દી નાસ્તો કરાવવાનો.
તમારે પાંચ દી નાસ્તો કરાવવાનો.
પણ તે તો કીધું બે ભાઈઓ હતા, એક ખબર છે નથી ખબર. ખબર
પણ તમે તમારે નથી ખબર એમ બોલાય જ નહીં ને, તમે ખોટા પડ્યા.
ખબર જો બોલો, છોકરા બાકી હોશિયાર છે. એ હારું હાલ્યો, બે ને દસ દસ
ના હવે ના, અમારે પાંચ દી નાસ્તો કરવાનો છે.
ના રે ના,
હાલે હાલે આપડે ઘરે.
તો ઉભા રહ્યો.
હા
ઓલા બુધાભાઈ ની નાસ્તાની લારી છે ને, ત્યાં જઈને મારી મારું નામ દઈ પાંચ દિવસ નાસ્તો કરી લેજો.
હા હા,
જાઓ.
એ હારું, હાલ હાલ હાલ.
છોકરાએ મારા બેટા ખરા છે, જો ખબર છે એમ કહું તોય છેતરી જાત, નથી ખબર એમ કીધું તોય છેતરી ગયા. હવે મારે તો કોકને છેતરવા પડશે ને, તો ન છેતરું તો કોકને ઢીબવા પડશે, અને ન ઢીબું તો કોકને બધાડવા પડશે. કેમ કે ભાઈ નવરા બેઠા બેઠા દિવસ જાય નહીં, કા કોકને બધાડવાને એવું તો કામ કરી. હાલો ત્યારે જાવ છો એમ કોકની વાડીએ આટો મારવા.
બહુ ટાઈટ હોય છે, બહુ ટાઈટ હોય છે. એટલે એ હું લઈને આવ્યો ઈ ફોર વ્હીલ ના ટાયર છે, માગું નાખ ને તો મને ટાઈટ હોય ને.
ફોર વ્હીલ. પણ તમે હાચી ફોર વ્હીલ ક્યાં કોઈ દી આંકવા જવા ગયો છો? ક્યાં ખોટી ખોટી તો આંકવા ગયો. કેમ આખા ધરવું છો છો કરો છો?
એ મને તાવ આવી ગયો.
તાવ આવી ગયો?
હા,
ઠેક, તો હાલો દવાખાને જવી. હાલો.
દવા હું લઈને આવ્યો છું અહીંયા, દવા રી.
એટલે આ દવા લઈને આવ્યા તમે?
હા,
હવે આ તો અત્તર છે.
મને ડોક્ટર એ કીધું કે આ તમારે એક એક ટાઈમ પીવાની અને એક ટીકડી છે, બપોરે બપોરે લઈ લેવાની એક.
હવે આ વટોણા છે, આ બે દાંત રહ્યા ને એ પડી જાહે.
એવું છે.
હા, કયો ડોક્ટર હતો ઈ?
એ આપડા ગામની સીમાડે ઓલો ડોક્ટર છે ને નવો બન્યો ને, ઈ ડોક્ટર પાસે ગયો તો.
હા, છે. હવે આ ખાતા ની, આ વટોણા છે ને, આ પીતા ની, આ અત્તર છે, મોઢું બગાડી નાખશે કે.
પાછું ખાવા પીવાનું શું કીધું ખબર છે?
હા,
તીખું ને તળેલું એવું નહીં ખાવાનું,
છે. તો શું ખાવાનું
દાળ ભાત છે એવું ખાવાનું, શ્રીફળ નું પાણી ને એવું.
એવું કીધું?
હા
તો દાળ ભાત તો ક્યાં બનાવવા આપણે? આ આપણે નાળિયેરી છે, હમણે પછી એકાદું શરીફળ પાડી દઉં, પીવડાવું તમને.
હા, એકાદ બે શ્રીફળ પાડી લે એટલે મને આમ થોડીક તાકાત આવી જાય.
છે, એ હારું, હમણે પાડી દઉં.
ઓ
આ બધું હરખું ઓઢી જાયજો.
હા હા,
હા, તો હું જાઉં છું આમ કોકની અણી કાઢવા. કોકની અણી કાઢીને આવું ને પછી તમને પાણી પાવ.
પેલા મને પાતો જાને પાણી.
પણ મેલા કેટલાય દીઠા મેં કોઈની અણી ના કાઢી. કે દુનો હું મારો હાથ ખાવ, મારો હાથ ખાવ. આજ તો બહુ હાથમાં ખંજવાળ આવે છે.
એવું છે તો ગાયે ગા પાછો આવજે, મને શ્રીફળ નું પાણી પાઈ જાય હો.
હા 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 હા, જરૂર પડશે તો બોલાવવા આવીશ. ધરુસતા ધરુસતા બાંધવા આવજો.
હા હા,
હા.
બહુ ટાઈટ હોય છે.
ટ્રેક્ટર આવવા નહોતું આવવા ને ટ્રેક્ટર આવ્યું નહીં. આમાં જાહેર વાવી કે ઓલામાં જાહેર વાવી? ઓલામાં જાહેર વાવી દેવી અને આમાં તલ વાવી દેવી.
તમને જેમ યોગ લાગે એમ.
તલ વાવવા કે પછી સણ્યા વાવવા છે?
પેલા ટ્રેક્ટર તો આવવા દો.
ઈ વાતે હાચી હો તારી. ટ્રેક્ટર આવે પછી હદું થાય ને. હા, તો હવે કરવું હું કંટાળો સડે. ટ્રેક્ટર આવે ચાલી ગઈ. તું હું કવિ કર.
બોલો ને.
તું જા ગામમાં, હાલે ત્રીસ રૂપિયા મારે હાટું પંદર ના સમોસા અને તારે જે પંદર નું તારે હાટું લાવવું હોય ને એ લેતા આવજે.
અને પાછો હરખું જ લાવજે. હા
હું લાવવાનો એ તો કયો.
લ્યો બોલો, હજી તને કીધું છે ત્યાં ભૂલી ગયો. હા આ માળામાં ખેર્યા નહીં કોઈ દે. હા પંદર ના સમોસા અને તારે જે ખાવું હોય તારે હાટું લેતા આવજે.
પંદર ના સમોસા
જા.
એ હાલો હમણે આવું.
હા ઘાય ઘા આવજે. હા ટ્રેક્ટર આવે પેલા પાછો પોગી જાય.
ટ્રેક્ટર આવે પેલા વહી આવું.
ઘાય ઘા હો.
એ હા
લ્યો બોલો, હજી આને કીધું ત્યાં ભૂલી ગયો હોય, ત્યાં ગામમાં પોખશે ત્યાં નહીં ભૂલી જાય ને. હા હા
કાદર ચા પાણી નું થઈ ગયું, ખાવાનું તો કાંઈક કઈ.
અરે હમણાં થઈ ગયા, હાલો.
કઈ ક્યાં જા?
હું જ્યાં જાઉં ને તમે કેકારો શું કરો છો?
પણ તું જા ક્યાં ઈ કે ને?
હું આમ ગામમાં જાઉં છું.
તારા શું લેવા જા?
એ મને મારા શેઠે સમોસા લેવા મોકલ્યો.
લઈ
રેવા દે રેવા દો,
હાલે આ વીસ રૂપિયા તારા ના વીસ રૂપિયા અમારા.
તમને મોંઘું પડશે, વીસ રૂપિયા લઈ ગયા ની.
પાછો ધમકી મારે,
ઓય બાપા ઓય બાપા, હાથ ના ઉપાડતા હો તમે.
પાછો બોલે
ઓય બાપા ઓય બાપા,
એ મારા એરિયામાં કોઈને મારવાનો નહીં હો, નહીં મારવાનો.
કેમ?
આ મારો એરિયો કહેવાય, અહીંયા કોઈને મારવાનો નહીં, બરોબર? હવે નો મારતા જાઓ, જા વિયો જા.
હા જા.
આપણે અહીંયા મારા એરિયામાં કોઈને હું તો ત્યાં લગી માર નહીં ખાવા દઉં. હા બાદવાત નીકળ્યો, હાડી તોડવાની હવે.
હે મારો માણા તો આવ્યો પણ કાંઈ કેમ લઈને ન આવ્યો? કોરે કોરો આવ્યો.
એ પૈસા લાવો.
કેમ પૈસા આઘડીએ તો તને દીધા મેં.
એ ઓલો વનવાની એને હારે કોઈક બીજું હતું, એ બે પૈસા લઈ ગયા મારી પાસેથી.
પૈસા લઈ ગયા?
હા
એટલે ખાટા ડોહાને પૈસા લઈ ગયા?
તમારું નામ દીધું એટલે લઈ ગયા એ.
હે મારું નામ દીધું ને મારા પૈસા લઈ ગયા?
હા
હા મારા પૈસા ક્યાં લે? મારું પાંચ ગામમાં મારું નામ બોલે.
તમારું નામ દીધું એમાં લઈ ગયા. તમારા સમોસા લેવા થતો એમ કીધું એટલે વીસ રૂપિયા લઈ ગયા. એ દસ રૂપિયા મને ભાગ ખવાય આપ્યા એને.
વીસ રૂપિયા લઈ ગયા, દસ રૂપિયા દેવા દીધા. તો હાલ તો એની પાસે ગઈ, એના ટાટિયા ભાગી નાખી. હા કોઈ મારો સાળો કોઈ ના લીધો ને મારા માણાને સાળો લે.
હાલો
એના મને સમજાવું કે મારા માણાને પૈસા. ઓય બાપા ઓય બાપા, એટલે તું ક્યાં ભટકાતો છે?
ઓય બાપા ઓય બાપા,
તારો મારો મગજ સાવ હલી ગયેલો છે. વ્યો જાયલી.
તું અહીંયા મારી હારે બળ હું લેવા કરે? હમણાં મેં આને બસાવ્યો.
હે આને આવ્યો
ન્યા જાને.
બસાવા આવ્યા તમને.
તો ઈ ક્યાં છે મને કે હાલ, અત્યારે તો એના ટાટિયા ભાગી નાખવાના છે.
હાલ મેં ભાડ્યો, હાલ
હાલ હાલ.
જો આમ જાય.
એ ઉભો રે ઉભો રે, મારા માણસ મળ્યો, મારા માણસ મળ્યો કે ઉભા રહ્યો.
ભાગી ગયા ને કેમ બધા?
આજ તો એના ટાટિયા ભાગી નાખો નતા મારા માણા ઉપર હાથ ઉપાડ્યો.
બ હવે હાલ, મારા કાકા માંદા છે, એને પાણી પાઈ દેવી પેલા.
હાલ હાલ.
એ બાપા બહુ વાગ્યું, આ ખડ ભાંગી, શું કરશો હવે?
કવો વાગ્યો કાદર. હવે તો આપણે જ્યાં જવું ને કાદર મારે જ ખાવાના છે.
તો હવે શું કરશું બોલો?
હાલ આપણે અમથાભાઈ આગળ જઈએ. હાલ
હાલો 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 હાલો.
અમથાભાઈ, અમથાભાઈ, એ અમથાભાઈ, ઓય
કોણ છે? કોણ છે?
અમને માર્યા
કોણે?
ઓલા ખાટા દાદા ને એના માણાએ. ઓય બાપા,
આને તો બહુ વાગ્યું લાગે.
અરે એને તો અમને બે ને બહુ માર્યા.
અહીંયા માર્યા કે ખાટા દાદા માણાએ?
ખાટા દાદા એ, ખાટા દાદા નો માણા, લુખા દાદા નો ભત્રીજો, બધાયથી અમને માર્યા.
પણ તમને માર્યા હું કામ? તમારો વાંક હતો કઈ?
નહીં, અમારો કઈ વાંક જ નહોતો.
તો વગર વાંકે તમને માર્યા?
હા, વગર વાંકે માર્યા.
એક કામ કરો વનાભાઈ, તમે આને દવાખાને લઈ જાઓ ને પગનો ઈલાજ કરાવો.
હા,
મને નથી લાગતું પગ હારો થાહે.
ના ના, થઈ જાય છે, હું આને દવાખાને લઈ જાઉં.
કાંઈ વાંધો નહીં, તમે ચિંતા ન કરતા. અને કાદર, જેમ તારો પગ ભાંગ્યો ને એમ ઈવડે શાયરે હમણાં પગ વગરના કરી નાખું તો કહેજે. બસ જાઓ, તમે દવાખાને લઈને જાઓ.
હાલ કાદર હાલ.
જો ભાઈ, આમાં કોણ હાસું ને કોણ ખોટું એ મને ખબર નથી. હવે જે થાય એ જોયું જાય. હમણાં આગળ લુખા ડોહાની, લુખા ડોહાના ભત્રીજાની, ખાટાની, ખાટાના માણસની ખબર.
હું એને કે આપણે મારી છે.
ઉભા રહ્યો, આઈન પાય
હા, ઉભા છે. શું હોય બાપા, હોય બાપા, હોય બાપા.
લા પણ આ હું છે પણ આવીને ઘા હું કરવા છો?
ઉભો રહ્યો તો કાદર ને વનાને શું કામ માર્યા?
ઓય કાકા,
ઓય બાપા, તું ઓલા બે મારો એટલે મને મારે. ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, જાને ઓય બાપા, ઓય બાપા, તું ઉભો તો રે, ઉભો રે. તું ઘા હું કરે પૂછા ઘાસા વગરનો?
તો એને બેને શું કામ માર્યા?
તને કઈ ખબર છે આ વાતની?
હા,
એ બે છે ને, હું કર્યું ખબર? મારા માણાને મેં સમોસા લેવા મેકલ્યો, ત્રીસ રૂપિયા દે, વીસ રૂપિયા એને લઈ લીધા અને મારા માણાને માર્યો.
એવી વાત એને મને નથી કીધી.
તો પૂછ્યા ઘાસા વગર.
ઓય બાપા, ઓય બાપા, ઓય
બોલો, ખબર વિના ઘા કરવા વહી આવે, આપણને સમજે હું કઈ? હા.
ઓય કાકા, ઓય કાકા.
એટલે હું છું.
આ પેલા ઓલા કાદર ની ને એની હારે બાજો ઉઠતી પકડી મેં, પછી અમથાએ ધોઈ નાખ્યો, બહુ માર્યો.
પછી લેવા માર્યો?
કાંઈ નઈ, અમે આમથી આવતા હતા ઉતરીને, ઓન ખાટીયો ને ખાટિયાનો માણા ને અમે તેને તઈને આવતા હતા. આમ તો આમથી હામો આવ્યો, આમ કરી આમ બે ભેગા થઈ ગયા.
તે મને પાણી પાઈ દીધું હોત ને તો આ રામાયણ રેત નહીં.
આ બાપા,
હવે મને પાણી તો પા.
હવે કાકા પાણી લેવાય નહીં જવાય એવું લાગે, બહુ દુખે. આ નાળિયેરી માથે, ઓય બાપા,
આ પાણી લઈ આય.
આ દુખે તોય પાણી ભરવા મોકલે.
આ કેદી છે ને મને રોડે ચડાવશે.